હમણાં એક લેટર વાયરલ થયો હતો કે શાળામાં હવે શિષ્યવૃત્તિની દરખાસ્ત કરતી વખતે રેશનકાર્ડ છે ફરજિયાત જોશે. તો શા માટે રેશનકાર્ડ શિષ્યવૃત્તિ માટે ફરજિયાત જોશે, તેની પાછળના ઉદ્દેશ્ય શું છે? તેમજ માની લ્યો કે કોઈ બાળક માટે આધારકાર્ડ છે કે રેશનકાર્ડ છે અપડેટ નથી તો શું કરશું? અથવા તો કોઈ બાળક પાસે આધારકાર્ડ કે રેશનકાર્ડ છે જ નહીં તો આવી પરિસ્થિતિમાં આપણે શું કરીશું? તો આ તમામ ચર્ચા આપણે આજના આ વિડીયોમાં કરીશું. ખૂબ નાનકડો એવો વિડીયો છે, તેમ છતાં આપણે એક વખત સમજી લઈએ. વરસાદી માહોલ છે મિત્રો, કદાચ વરસાદ ચાલુ છે તો બહારનો કદાચ અવાજ થોડો ઘણો આવે તો માફ કરજો. શરૂ કરીએ આજનો આપણો વિડીયો, અંત સુધી જોજો મિત્રો, મજા આવશે. નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ ગાંધીનગર દ્વારા ફેમિલી આઈડી યોજના એક અમલી બનાવવા જઈ રહ્યા છે. ટૂંક સમયમાં આ યોજના છે એ લાગુ થઈ જશે. આના પહેલા હરિયાણા રાજ્યમાં તમે આવી યોજના એક ચાલુ થઈ હતી, પરિવાર પહેચાન પત્ર નામની યોજના હતી, તો કંઈક એના જેવી જ આ યોજના છે. તો આ યોજના જે ફેમિલી આઈડી યોજના છે એના અમલીકરણ માટેના રોડમેપમાં પ્રાથમિક તબક્કામાં જે આ યોજના અંતર્ગત સામેલ કરી શકાય તો એવી વિકસતી જાતિ કલ્યાણ પ્રભાગ હસ્તકની જે અલગ અલગ યોજના છે એમાંની ચાર યોજના છે. એક કુંવરબાઈનું મામેરું યોજના, બીજી વિદેશ અભ્યાસ લોન યોજના, ત્રીજી છે પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના અને ચોથી જે આપણને લાગુ પડે છે પ્રાથમિક શાળાઓને અથવા તો કોઈ પણ જે ગ્રાન્ટેડ પ્રાથમિક શાળા છે એમને, તો પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ અને ગણવેશ સહાય યોજના ધોરણ 1 થી 8 માટે જે છે. તો આ જે ચાર યોજના એવી છે કે જે વિકસતી જાતિ કલ્યાણ પ્રભાગ હસ્તકની છે. તો આ ચાર યોજનામાં પોર્ટલ ઉપર જ્યારે લાભાર્થીની નોંધણી કરવામાં આવે તો ત્યારે ઓળખના ચાર અલગ અલગ પુરાવા જેવા કે Aadhaar number, ration card, ration card member ID અને ફેમિલી આઈડી. તો આ ચાર વિગતો જે છે એના માટે આજે વિકસતી જાતિની જે કચેરી હતી, નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ કચેરી જે છે, એમણે આ જે ચાર આગળની આપણે યોજના જોઈ એ યોજનામાં આ ચાર ઓળખના પુરાવા માટે એની વિગતો ઉમેરવા માટે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત સરકારને દરખાસ્ત કરેલી હતી કે અમારે આ ચાર યોજના છે, આ ચાર યોજનામાં લાભાર્થીની જ્યારે પોર્ટલ ઉપર નોંધણી કરવામાં આવે ત્યારે અમારે આ ચાર વિગતો એડ કરવી છે. એવી દરખાસ્ત એમણે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત સરકારને કરેલી હતી. અને આ દરખાસ્ત માટે જે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ છે એની વિચારણા હેઠળ હતી આ દરખાસ્ત. અને 6 જૂન 2024ના રોજ ઠરાવ ક્રમાંક SJED/AWA/e-file/17/2024/1101/A1 section PF1 દ્વારા મંજૂરી આપવામાં આવેલી. એટલે કે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ છે એમણે મંજૂરી આપી દીધી કે વાંધો નહીં, તમે આ યોજનામાં આનો ઉપયોગ કરી શકો છો. તો એ મંજૂરીના આધારે નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ, ગાંધીનગર દ્વારા તારીખ 15 જુલાઈ 2024ના રોજ પત્ર ક્રમાંક વી જાકો ઓબ્લિક શિક્ષણ ઓબ્લિક 2024-25/1995 અન્વયે તમામ જિલ્લા, ગુજરાતના તમામ જિલ્લાના નાયબ નિયામક શ્રી વિકસતી જાતિ અને જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રીની વિકસતી જાતિને પત્ર દ્વારા સૂચના આપવામાં આવેલી હતી. અને જે પત્ર આપણા સૌની સમક્ષ ફરે છે અને જેના આધારે આપણે બધા કહીએ છીએ કે હવે શિષ્યવૃત્તિમાં પણ રેશન કાર્ડની જરૂર પડશે. તો હવે આચાર્ય મિત્રએ શું કરવાનું છે? તો આ પત્ર અનુસાર આચાર્ય દ્વારા અગાઉથી વિદ્યાર્થીના આધારકાર્ડ અને રેશનકાર્ડ છે એ મેળવી રાખવાના રહેશે. દર વખતે આપણે વિદ્યાર્થીઓના આધારકાર્ડ અને બેંક પાસબુક મેળવતા હોઈએ છીએ, તો હવે એક વધારાનું રેશનકાર્ડ છે એ પણ આપણે મેળવી લેવાનું રહેશે. માનો કે કોઈ વિદ્યાર્થી પાસે આધારકાર્ડ કે રેશનકાર્ડ અપડેટેડ નથી. આપણે આધાર કાર્ડમાં તો પ્રશ્ન થાય છે, પણ રેશન કાર્ડમાં પણ હવે કદાચ થશે. તો જો અપડેટેડ ન હોય તો વિદ્યાર્થીના આધારકાર્ડ અને રેશનકાર્ડ છે અપડેટ કરાવી લેવાના રહેશે. બાળકોને સૂચના આપી દો, એમના વાલીઓને સૂચના આપવાની રહેશે કે સમયસર અપડેટ કરાવી લેજો, જેથી કરીને શિષ્યવૃત્તિની દરખાસ્ત કરતી વખતે, પ્રપોઝલ બનાવતી વખતે, એમના ડેટાની એન્ટ્રી સુધારા વધારા કરતી વખતે કોઈ પ્રોબ્લેમ ન આવે. જે વિદ્યાર્થીઓ પાસે આધારકાર્ડ અને રેશનકાર્ડ છે જ નહીં, ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે એમની પાસે આધારકાર્ડ નથી, એમના વાલીઓ પાસે રેશનકાર્ડ નથી, તો આવી પરિસ્થિતિમાં જે તે જિલ્લાના કલેક્ટર શ્રી, ડીડીઓ સાહેબ એટલે કે જિલ્લા વિકાસ અધિકારી શ્રી તથા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી એટલે કે ડીપીઓ શ્રી, આ ત્રણે ત્રણે સંકલનમાં રહી વિદ્યાર્થીઓને તાત્કાલિક અસરથી આધારકાર્ડ અને રેશનકાર્ડ આપવાની કાર્યવાહી કરવાની રહેશે. જો આવા કોઈ વિદ્યાર્થી હોય તો તાત્કાલિક એમને જાણ કરી, જેથી કરીને channel through, proper channel through એમને જાણ કરી, જેથી કરીને સમયસર આધારકાર્ડ કઢાવવા માટેની પ્રોસેસ કરી શકાય અને બાળકોને શિષ્યવૃત્તિથી વંચિત ન રાખી શકાય. હવે આ બધી વસ્તુની જરૂર પડવાની છે, તો આપણા તરફથી આપણે બનતો પ્રયાસ કરવો રહ્યો, કેમ કે બધા વાલીઓ, બધા બાળકો આવી બાબતોથી પરિચિત હોતા નથી. તો જેટલો સાથ અને સહકાર શાળાના શિક્ષકો અને આચાર્યો દ્વારા આપવામાં આવશે ત્યાં સુધી કોઈ પણ બાળકને આવા કોઈ પણ આર્થિક લાભ મળતા હોય, ગરીબ બાળકોને આવા આર્થિક લાભ મળતા હોય, તો એમનાથી એ ક્યારેય પણ વંચિત રહેશે નહીં. આ સાથે આપણો આ નાનકડો આજનો વિડીયો પૂરો કરીએ છીએ. Thank you. તમે મારો કોન્ટેક્ટ કરવા માંગતા હો તો આ મારો વોટ્સએપ નંબર છે અને આ મારું મેલ આઈડી છે. જો મિત્રો આપને મારા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો તમારા અન્ય મિત્રો સાથે, સાથે સાથે કોમેન્ટ દ્વારા તમારા પ્રતિભાવો પણ જણાવો. અને જો ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલ બેલ આઇકન પર પણ ક્લિક કરો, જેથી કરીને આવનારા સમયમાં નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.